anand શહેર અને આસપાસના વિસ્તારમાં ઉપરાછાપરી ઘરફોડ ચોરી કરતી કુખ્યાત સિકલીગર ગેંગના બેરીડા ગળફોડિયાને પકડી પાડવામાં પોલીસને સફળતા મળી છે. આ ગેંગ બાઇક પર સોસાયટીમાં આવી બંધ મકાનની રેકી કરી રાત્રે ચોરી કરતા હતા. આ બે શખ્સે પાંચ ઘરફોડ ચોરી કબૂલી છે અને તેમની પાસેથી પોલીસે ચાર પોઈન્ટ ત્રેવીસ લાખનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. તે અંગે anand શહેર ખાતે ડીવાયએસપીની પ્રેસ કોન્ફરન્સ યોજાઈ હતી.
છેલ્લા ચાર માસમાં anand જિલ્લામાં ખાસ કરીને એક્સપ્રેસ હાઈવે તરફ તથા વડોદરાથી kheda તરફ અને વડોદરાથી વાસદ થઈ અને tarapur હાઈવે તરફના રોડ ઉપર આવેલા ગામડાઓમાં ઘરફોડ ચોરીના બનાવો વધવા પામેલ હોય, જેથી આ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે પોલીસ અધિક્ષક શ્રી બંસલ સાહેબે સૂચના આપેલ, જે અનુસંધાને એલસીબીના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી જાદવ સાહેબ તથા પીએસઆઈ એસડી પટેલ તથા પીએસઆઈ વીબી પટેલને આ ગુનાઓ ડિટેક્ટ કરવા માટે જરૂરી સૂચના આપેલ, જેના અનુસંધાને એલસીબીની અલગ અલગ ટીમો બનાવી અને આ બાબતે વર્કઆઉટ હાથ ધરેલ. એલસીબીમાં ફરજ બજાવતા પ્રમેશકુમાર તથા જયદીપસિંહને આ ગુના કરવામાં વડોદરાની ચીખલીગર ગેંગના સભ્યો સામેલ હોવાની હકીકત મળેલી અને આ ગુનામાં સંડોવાયેલ ગુરુચરણ ઉર્ફે ગુરુ ઉર્ફે અમિતસિંહ રઘુસિંહ હજારસિંહ સરદારજી રહેવાસી વડોદરા તથા કુલજીતસિંહ ઉર્ફે કુલદીપ વીરસિંહ સરદારજી રહેવાસી સાંકરદા તથા રવિસિંહ ઉર્ફે રવિ તારાસિંહ સરદારની સંડોવણી હોવાની ઇલેક્ટ્રોનિક સર્વેલન્સ તથા હ્યુમન રિસોર્સિસથી હકીકત મળેલી, જે આધારે બે ટીમો બનાવી એલસીબીની ટીમોએ આરોપી ગુરુચરણ તથા આરોપી કુલજીતસિંહને એલસીબી કચેરી લાવી તેની ઘનિષ્ઠ પૂછપરછ કરતા આ બંને આરોપીઓએ ગુના કબૂલ કરેલા કરેલા. આ બંને આરોપીની પૂછપરછ દરમિયાન હકીકત એવી જણાવેલ કે છેલ્લા ચાર માસ દરમિયાન તેઓ anand જિલ્લાના અલગ અલગ ગામોમાં બંધ મકાનોમાં હોય, તાળું મારેલું હોય તે મકાનોને ટાર્ગેટ બનાવી તેના નકુચા તોડી અને ઘરફોડ ચોરી કરતા હોવાની હકીકત જણાવેલ, જેથી આ બંને આરોપી પાસેથી જે ગુનો કરવા માટે મોટરસાઇકલ લાવતા હતા એ મોટરસાઇકલ, એક મોબાઈલ તથા રોકડ રકમ મળી કુલ છાસઠ હજાર સાતસો નેવું રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરવામાં આવેલો. આ બંને આરોપીઓ સાથે અન્ય આરોપી રવિસિંહ ઉર્ફે રવિ તારાસિંહ સરદાર પણ આવતો હોવાની હકીકત જણાવેલ. આ ત્રણેય આરોપીઓએ છેલ્લા ચાર માસ દરમિયાન તારીખ દસ ચાર બે હજાર ચોવીસના રોજ વઘાસી ગામે, બારેક દિવસ પહેલાં સારસા ગામે, દોઢ મહિના પહેલાં અડાસ ગામે, બે મહિના પહેલાં જોશી કુવા આંકલાવ પોલીસ સ્ટેશનના ગામે તથા ચાર મહિના પહેલાં બોરસદ ટાઉનના બોદાલ ગામે ઘરફોડ ચોરી કરેલ હોવાની હકીકત જણાવેલ છે. આ તમામ આરોપીઓની પૂછપરછ કરી અને તેઓ પાસેથી હાલ સુધી સોનાનું મંગળસૂત્ર, સોનાનું લોકેટ, સોનાની બુટ્ટી, સોનાની ચેન, સોનાનું કડું, ચાંદીના કડા અને ચોરી કરવા માટે જે સાધનોનો ઉપયોગ કરતા તે વાંદરો પાણી પાનું, ડિસમિસ, નાની બેટરી મળી કુલ ત્રણ લાખ છપ્પન હજાર સાતસો પચાસ રૂપિયાનો મુદ્દામાલ રિકવર કરી આ તમામ ગુનાઓ ડિટેક્ટ કરેલા છે. આ પકડાયેલા આરોપીઓ પૈકીના આરોપી ગુરુચરણસિંહ આ અગાઉ પણ આંકલાવ, anand રૂરલ તથા વાસદ પોલીસ સ્ટેશનના છ ગુનામાં અટક કરવામાં આવેલ છે. આમ આરોપી ગુનાહિત ઇતિહાસ ધરાવે છે.